નહેરના મુખ્ય માર્ગ ઉપર વહેલામાં વહેલી તકે ચાર ફૂટ નીચે આવી ગયેલા વાયર ને તાત્કાલિક વસાવા કે જેઓ બકરીઓ ચારવા માટે ખેતરના નહેરના રસ્તા ઉપરથી જાય છે જ્યાં જેબી નો વાયર ત્રણ થી ચાર ફૂટ નીચે આવી ગયેલ હોય તે વાયરને અચાનક પકડી લેતા આ બાળકી બુમા બૂમ કરી મુકતા ત્યાં નજીકમાં રાજુભાઈ પરવાડ જો પોતાની ગાય ચરાવતા હતા

તો અમને ખબર નહીં કે રસ્તામાં છોકરાને ખબર નહીં કે રસ્તામાં વાયર પડેલો છે છોકરો ન્યોતો જતો તો તેના હાથમાં એકદમ વાયર આવી ગયો તો મારો છોકરો એકદમ જ હાથમાં રહીજો તો હમ ભરવાડ આવ્યો તો ભરવાડ જોઈ તો ભરવાર સપાટો મારી મારા છોકરાને નીચે રાખી દીધો તો હારું કે તે તકમાં ભરવાડ હતો અને ભરવાર ના હોત તો મારો છોકરો તંતય મરી જાય આ હિસાબે અમે સરકાર પાસે વિનંતી માંગીએ કે સાહેબ જે તે માટે અમારા છોકરા ને કઈ અમે ગરીબ માણસે માણસ બંગલા કરીને કામ કરીને ખાઈએ છે અમારી પાસે કોઈ મિલકત નહીં કે અમારી પાસે કોઈ વસ્તુ નથી ઠેવી જી બી ને તમે શું કેશો જી બી બી અમારી વિનંતી છે કે જે તે માટે ઊંચો કરો અમારા છોકરા અમારો છોકરો શંકા ઉઠીને બીજો બીજોનો છોકરા હોય